શહેરા તાલુકાના બોરિયાવી ગામના સરપંચના પતિ સહિત પાંચ લોકો સામે શહેરા પોલીસ મથકે ફરિયાદ નોંધાઈ. Panchmahal જિલ્લાના શહેરાનગર બાયપાસ રોડ પર બોરિયાવી ગામના સરપંચના પતિ દ્વારા બોરિયાવી ગામના વ્યક્તિઓ જે ઇકો લઈને જતા હતા તેમની સામે ચૂંટણીની અદાવતને લઈને ઇકો ગાડીને ટક્કર મારીને પલટી ખવડાવી તેમજ ગાડીમાં બેઠેલા વ્યક્તિઓને જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. આ મામલે શહેરા પોલીસ મથકે સરપંચના પતિ અને અન્ય ચાર ઇસમો સામે પોલીસ ફરિયાદ નોંધાવી છે. પોલીસે આ મામલે ફરિયાદના આધારે તપાસના ચક્રો ગતિમાન કર્યા છે. શહેરા પોલીસ મથક ખાતે ફરિયાદી જયદીપસિંહ બામણિયાએ ફરિયાદમાં જણાવ્યું હતું કે બોરિયાવી ગ્રામ પંચાયતની ચૂંટણી રાજકીય અદાવત રાખતા હોય અમને ગમે તેમ બોલીને હેરાન કરતા હતા, જેને લઈને શહેરા પોલીસ મથક ખાતે મેં અરજી આપી હતી. અમે પોલીસ મથકે ગયેલા ત્યારે મહેન્દ્રભાઈ પણ ત્યાં આવેલા, ત્યારે મહેન્દ્રભાઈ અને અન્ય માણસો પણ સાથે આવેલા. તેઓ કહેતા હતા, હું ઘરે આવ, હું જોઈ લઈશ અને જાતિ વિષયક શબ્દો બોલ્યા હતા. ત્યારબાદ અમે ઇકો ગાડી લઈને ઘરે જવા નીકળ્યા હતા. તે સમયે નાડા બાયપાસ રોડ પર મહેન્દ્રભાઈ તેમની સ્કોર્પિયો ગાડી લઈને અમારી ઇકો ગાડીને ટક્કર મારી હતી, જેથી અમારી ગાડી પલટી ખાઈ ગઈ હતી. મને તેમજ અન્ય સાથે બેઠેલાઓને ઈજા થઈ હતી. મહેન્દ્રભાઈ અને અન્ય સાથે આવેલા માણસો જીવતા સળગાવી દેવાના છે તેમ કહી ઉશ્કેરલી કરતા મહેન્દ્રભાઈ કાર્બો લઈને આવ્યા હતા. દીવાસળી લઈ સળગાવવા જતા હતા. બૂમાબૂમ કરતા બધા માણસો ભેગા થઈ જતા અને ત્યારબાદ તેઓ જતા રહ્યા હતા. અમને સારવાર માટે 108માં શહેરા ખાતે ખસેડાયા હતા. આ મામલે પાંચ ઈસમો સામે પોલીસ ફરિયાદ નોંધાઈ છે. મહેન્દ્રભાઈ ગુલાબભાઈ ડાભી, વિક્રમભાઈ લક્ષ્મણભાઈ ડાભી, કિશોરભાઈ ડાભી, રંગીતભાઈ જેસંગભાઈ ડાભી, મહેન્દ્રભાઈ સુફરાભાઈ ડાભી સામે શહેરા પોલીસ મથકે ફરિયાદ નોંધાઈ છે. સમગ્ર મામલાને લઈને જિલ્લા નાયબ પોલીસ વડાએ પણ ઘટના સ્થળની મુલાકાત લીધી હતી. આ મામલે મહેન્દ્રભાઈ ડાભીએ જણાવ્યું હતું, મારી પણ ખોટી રીતે એટ્રોસિટી દાખલ કરવા માટે તૈયારીઓ હતી. આ મામલે પહેલા Panchmahal એસપી, ડીવાયએસપી, પીઆઈને પણ અરજી આપી હતી અને મને ખોટા ગુનામાં સંડોવાના છે. મને આમાં રાજકારણનો હાથ લાગી શકે છે. ઇકો ગાડીમાં બેઠેલ છ વ્યક્તિ નાની મોટી ઈજાઓ થતાં હાલ ગોધરા સિવિલ ખાતે સારવાર લઈ રહ્યા છે. AASHA NEWS GUJARATI, reporter Bhupat Dabhi, Shehera.
બપોરે આશરે 2:45 વાગ્યાની આસપાસ શહેરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં નાડા બાયપાસ પાસે જેજી હાઈસ્કૂલ જે સ્કૂલ છે એની નજીકમાં આ કામના ફરિયાદી છે જયદીપસિંહ અભયસિંહ બામણિયા. તેઓ પોલીસ સ્ટેશન એક અરજીના કામે તેમના સાક્ષીઓ સાથે આવેલા હતા અને પોલીસ સ્ટેશનમાં તેમનું કામ પૂર્ણ કરીને પોતાના ઘર તરફ નાડા બાયપાસથી જઈ રહ્યા હતા. તે સમયે આ જીજી હાઈસ્કૂલની પાસે આ કામના જે આરોપી છે મહેન્દ્રભાઈ ગુલાબભાઈ ડાભી તથા તેમના બીજા આ કામના અન્ય આરોપીઓ, તેઓ સ્કોર્પિયો ગાડીમાં આવી અને આ જે ફરિયાદી છે જયદીપસિંહ, તેઓ ઇકો ગાડીમાં પોતાના ઘર તરફ જઈ રહ્યા હતા. તે સમયે સામેથી સ્કોર્પિયો ગાડી લાવીને ઇકો ગાડીને ટક્કર મારવામાં આવી. આ આશરે 50 મીટર જેટલા ડિસ્ટન્સમાં એને ઘસેડવામાં આવી અને ત્યારબાદ ફરીથી રિવર્સ લઈને સ્કોર્પિયો ગાડીએ ફરી ટક્કર મારી, જેના લીધે આ ઇકો ગાડી છે એ ત્યાં બાજુમાં ખાડામાં જઈને ઉલટી પડી ગયેલી અને ત્યારબાદ સ્થળ પર 108 એમ્બ્યુલન્સ બોલાવવામાં આવેલી અને ફરિયાદી અને જે ઈજા પામનાર તમામ સાહેબો હતા તેઓને સિવિલ હોસ્પિટલ ભરતી કરવામાં આવ્યા હતા અને ત્યારબાદ સિવિલ હોસ્પિટલ ખાતેથી તેમની ફરિયાદ લેવામાં આવી છે.
જી મેડમ, આ જે ઘટના બની છે, કેટલા કલાક પછી આ ફરિયાદ નોંધવામાં આવી છે અને આપની તપાસ દરમિયાન શું હકીકત બહાર આવી છે?
ફરિયાદ છે એ બનાવ સ્થળના બનાવ બન્યો એના 6 એક કલાક બાદ, 6થી 7 કલાક બાદ લેવામાં આવી છે. એનું કારણ એ હતું કે શહેરામાં જ્યારે બનાવ બન્યો તે વખતે ખૂબ ગંદી ભયંકર રીતે આ લોકો ઇકો ગાડીમાંથી પડેલા હતા, એટલે એમને તાત્કાલિક સારવાર આપવી ખૂબ જ જરૂરી હતી. એટલે સારવાર માટે જ્યારે હોસ્પિટલ લઈ ગયા હતા ત્યાં પછી પોલીસ દ્વારા ગોધરા એમને રેફર કરેલા, ગોધરા હોસ્પિટલમાં જઈને એમની ફરિયાદ ડ્રાફ્ટ કરીને ત્યારબાદ લેવામાં આવેલી છે.
આપનું નામ?
મારું નામ વૃંદા જાડેજા, ડીવાયએસપી.
અમે શહેરા જતા હતા. સાહેબે બોલાયેલા, જમાદાર સાહેબે અમને શહેરા બોલાયા હતા. અમારે જે નિવેદન લેવાનું હતું એના વિરુદ્ધ પહેલાં અમારા વિરુદ્ધ એને ફરિયાદ આપી હતી અને પછી મેં ફરિયાદ એમના વિરુદ્ધ આપેલી હતી. એટલે અમારા નિવેદન લેવા માટે જમાદાર સાહેબે અમને શહેરા બોલાયા હતા. અમે પોલીસ સ્ટેશન આવ્યા હતા. અમે આવ્યા પછી એ મહેન્દ્ર ડાભી 25થી 30 માણસો એના માણસો લઈને આવ્યો અને અમારી જોડે પોલીસ ચેમ્બરમાં આવી અને અમારા જોડે એને માથાકૂટ કરી, ઝપાઝપી કરી, અમને મારી નાખવાની ધમકી આપી. પછી જમાદાર સાહેબે અમને નીચે ઉતાર્યો તો અમને એવું ગાળો બોલતા બોલતા નીચે ઉતરો, બેન તો તમે તારે નીચે ઉતરો, તમને હું જોઈ લઉં છું, ઘરે ક્યાં થઈને જાઉં એ પણ જોઈ લઉં છું, આજે એકને પણ જીવતા ના છોડો, આવી અમને ધમકી આપી અને એ નીચે ઉતર્યો. નીચે ઉતર્યા પછી અમે અમારું કામ પતાવી અને અમે બાયપાસ રસ્તે થઈ અને અમારા ઘર તરફ અમે જવા નીકળ્યા હતા. અને એને કોઈ લોકેશન એના જ માણસો બધે ચોકડી ચોકડી મૂકી દીધા હતા કે આ લોકો ક્યાં થઈને નીકળે, મને લોકેશન આપો. એટલે એના માણસોએ પાસે લોકેશન આવ્યું કે આ લોકો હવે નીકળ્યા છે. એટલે અમે ત્યાંથી નીકળ્યા એટલે ફૂલ સ્પીડમાં સ્કોર્પિયો લઈ આવી અમારી ઇકો ગાડીને સામે ટક્કર મારી અને 500 ફૂટ જેટલી દૂર લઈ ગયો ઢસેડીને, અને પછી ટક્કર પાછળથી મારી અને અમારી ગાડીને પલટી મારી. પછી અમે બધા અમારી રીતે બધા બે ભાન થઈ ગયા, અમારી રીતે બધાને વાગ્યું અને અમારી રીતે બહાર નીકળ્યા. અમે આજુબાજુના લોકોએ મદદ આપી, બહાર કાઢ્યા અમને અને પછી અમે 108 બોલાવી અને દવાખાને શહેરા હોસ્પિટલ, સરકારી હોસ્પિટલ આવ્યા. બામણિયા જયદીપસિંહ અભયસિંહ.